આણંદના Karamsad_Bus મથક પાસે કારમાં અચાનક આગ લાગી. ચાલુ ગાડીએ મારુતિ વાનમાં આગ લાગી હતી. આગ લાગતા car ચાલક સુરક્ષિત ગાડીની બહાર નીકળી ગયો હતો. આ ઘટનાના પગલે કરમસદ પાલિકા વોટર બાઉઝર ઘટના સ્થળે પહોંચી, પરંતુ વોટર બાઉઝર પૂરતું પ્રેશર ન હોવાના કારણે આગ બુઝાવવામાં નિષ્ફળ નીવડી હતી.
ગાડીમાં, તમારી ગાડીમાં એર કેમ નથી નીકળતું? ગાડીમાં પ્રેશર શું કામે નથી આવતું તમારું? ગાડીમાં પ્રેશર કેમ નથી આવતું? કરમસદ નગરપાલિકા દ્વારા જે હાલમાં એક બંબો રાખવામાં આવે છે આગ ફાઇટર, એ આગ ફાઇટર પણ ટાઈમે કામ નહીં કરતું. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર કે ફાયર ફાઇટર ખાલી માત્ર ને માત્ર શોભાના ગાંઠિયાની જેમ એક ડીઝલ બારી રહ્યું છે, બાકી કોઈ કામગીરી છે નહીં એમની.
એકદમ જ અને ચાલુમાં જ.
એટલે કેમ આપને કેમ ખબર પડી કે આગ લાગી છે?
એકદમ ધુમાડો નીકળ્યો.
કોણ હતો આપણી સાથે?
આ નિખિલભાઈ ના હતા, માર્કેટ જ જતા હતા.
અચ્છા, આપ જોઈ શકો છો જે પ્રમાણે આગ લાગી છે.
એકદમ ધુમાડો નીકળ્યો.
જેની ગાડી છે એ માલિક સાથે પણ આપણે, આપનું નામ શું છે?
કિરીટભાઈ,
ગિરીશભાઈ, આપ ક્યાં રહો છો?
શિવમ સોસાયટી, બલિયાદેવ મંદિર પાછળ.
આપની ગાડી કઈ હતી?
વાન.
ઓકે.